Oh my God. Ram જય જય રામ.
ચાલો, એ તો સમજાય છે. બે આટલા બધા તારું મેનેજમેન્ટ છે કે શું છે યાર આ? મને એવું લાગે છે કે એને કદાચ લવ બાઇટ કહેવામાં આવે છે.
તો ફાઇનલી ગાઈસ is back. સવારનો દિવસ એટલો સારો છે ને મારા માટે જેની કોઈ હદ નહીં, કેમ કે આજે સવારે હું 4 વાગે ઊંઘ્યો હતો. મારી જોજો કે ગુડ નાઇટ જ થઈ હતી, પણ શું કરીએ યાર, કહેવાય ને કે ભાઈ મહેનત જરૂરી, એટલે ભાઈ મારે ઊંઘતા ઊંઘતા બધું સેટ કરતા કરતા લગભગ 4:30 4 જેવું થઈ ગયું હતું, એટલે હું સૂઈ ગયો હતો. બસ હમણાં વાગી ગયા 8:20 અને બધાને બોલાવી લીધા, કેમ કે આજનું શૂટ છે. આજની તારીખ કઈ દઈ ભાઈ? ઓહો, મારો ભાઈ તું આવી ગયો ક્યારનો? Good morning.
Good morning to જય માતાજી.
કેમનું મારા શાંતિ? આજની તારીખ કઈ છે?
આજે 8 ત્રીજી થઈ ગઈ.
8 તારીખ છે?
અરે ત્રીજી તારીખ
3 તારીખ ક મહિનો છે? મને એ મહિનો નહીં ખબર.
ઓગસ્ટ.
3 ઓગસ્ટ આજનું પહેલું મારું Song જે પોતે જ બધું જ મેં કરેલું છે, બરાબર. આજનું પહેલું મારું Song આવવાનું છે, બસ એની કેમ કે મને ઊંઘ જ નહીં આવી ભાઈ, સાચું.
હા, મને ખબર તારી એક્સાઇટમેન્ટ તો હું છેલ્લા 15 દિવસથી જોઉં, બરાબર?
કેમ કે ભાઈ બે ભાઈ કંઈક તો હોય ને સારું યાર.
15 દિવસથી. અરે
15 દિવસથી એટલી મહેનત કરીએ ને ભાઈ જેની કોઈ હદ નહીં.
ખૂટા જ નહીં ભાઈ,
હા, એટલે ફૂલ મહેનત છે. બસ પહેલું Song છે મારું. આ ભાઈના તો ઘણા બધા Song છે, એટલે એને તો કંઈ ફેર નહીં પડતો મને.
એ ફરક બહુ પડે ભાઈ.
હા, પણ હા મરાઠી પહેલું, એટલે આમ તો મેં બી જો કે તમને ખબર જ છે કે બધી જગ્યાએ બધું બીજી જગ્યાએ સોંગમાં અને વેબ સિરીઝોમાં પછી આપણે શું કહેવાય બધી જગ્યાએ બહુ ગયેલા છે, પણ પોતાનું જ્યારે Song આવે ને ભાઈ અને પોતાની કંઈક વસ્તુ આવે ને, હા, એની માટે હું ઊંઘ્યો જ નહીં.
મરાઠી તો પહેલું ને, એને એક્સાઇટમેન્ટ અલગ હે.
તો ભાઈ બધાને બોલાવી લીધા હમણાં, તો જોઈએ કેટલા વાગ્યા સુધીમાં બધા ભેગા થાય છે. કેમ કે મને એવું લાગે કે હું દાવ કરાવવાનું, કેમ કે
આ માણસને મેં ફોન કર્યો, તું ફોનમાં મને શું કીધું તે?
8:30
નીકળી ગયો.
પણ મારા ભાઈ હજુ મારા ઘરેથી જ કોઈ ઉઠ્યું નહીં.
વ્લોગ ચાલે એટલે ગાળ તો દઈ શકતો નહીં યાર. હું આ હરેક વખતે ક્યારે ગાળ સાંભળે એવું કરે ખબર? જ્યારે વિડીયો કેમેરો આમ હોય એટલે ખબર આ ગાળ બોલવાનું નહીં, સમજ્યા તમે?
તો ભાઈ જોઈએ આજનો દિવસ આપણા માટે બહુ મજાક મસ્તી બધું જ થવાનું છે. બસ રાહ જુઓ અને કોણ કેટલા ટેગ કરે છે એ બી હું તમને બતાવીશ.
હા, 8 વાગ્યાનું કીધું તું, હું 8 વાગે પહોંચી ગયો. હું રેડી હો ભાઈ, હું રેડી છું.
8:20 થઈ છે, ચાલ રેડી વાળી 8:20 થઈ.
8:20 નહીં રેડી એટલે મારા જે કોસ્ટ્યુમ પહેરવાના એ જ બાકી, તો હું રેડી નહીં ધોઈને આવી ગયો. એ માણસ તું તો બતાય આમ હજી બ્રશ કરીને જ આવ્યો.
ઓકે ચલો, મારે તો શું બ્રશ કરીને બ્રશ બી નહીં કર્યા.
બ્રશ જો
શું કહો Lalbhai? Good morning.
Good morning.
Good morning કાકા. બસ તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે આપણા માટે, કેટલા ટેગ કોણ કેટલી મસ્તી મજાક થશે એ બધું જ તમને બ્લોગમાં બતાવીશ.
એ બધું બરાબર. હવે બધા કામ કરવાના, પ્રશાંત હોઈ જવાનો.
તો મળીએ જલ્દીથી નેક્સ્ટ ટેગમાં. તો ફાઇનલી ગાઈઝ અમારી જોડે એક માણસ જોડાઈ રહ્યા છે, બીજા બે માણસો, એક માણસ તો અમારી જોડે આવી રહ્યો અને બીજો એક માણસ જોડાઈ રહ્યો છે, એ તમને હું સારી રીતે બતાવીશ અને મને સારી રીતે ઓળખતા હશે. તો ભાઈ બે જણ મેં તમને કીધું.
ચા પીવી હે.
Good morning.
Good morning. ચાય પિલા દો, ચાય પિલા દો.
Good morning.
Good morning તો ત્યારે થશે જ્યારે હું કંઈક ખાઈશ.
ટેન્શન ના લે, તને ખવડાવી દી, પીવડાવી દીધું.
હું ક્યાં રહી ગઈ? હું બાકી રહી ગઈ.
આ બેગ બેગ લઈને મેડમજી આવી ગયા છે, બરાબર. હજુ તો અમારા ઘરે ઠેકાણા નહીં, હજુ કોઈ ઉઠ્યા છે નહીં. શું કેવું તારું?
ભાઈ, અમે અમારા કોલ ટાઈમ ના પાક્કા છીએ.
હા માસી માસા, good morning, have a nice day.
નવરો પડી ગયો.
હો, આપણું કામ જ એ છે. સવાર સવારે તમારે જો તમારા ખાડા દેખાય તો એમસી વાળાને કોન્ટેક્ટ કરો. આ ભાઈ એમસી માં.
દીપિકા, આઈ જા. પહેલી વાર
ઓ, મારા પપ્પા બનવાનું હે. આમાં આમાં આમાં
ફોન કરીને કે હલો, રહી ના જાય, પેલું ના રહી જાય, પેલું ના રહી જાય.
આમાં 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 ખાલી મેકઅપ નો સામાન હે જો આ બેગમાં.
ગાઈસ, તમે બધા કોમેન્ટ.
પહેલી વાર મેકઅપ કરતી હતી હું.
આઈ એમ હે આઈ એમ. પહેલી વાર મેકઅપ કરતી હતી હું.
Sorry madam, sorry sorry.
આજ ભાઈ બોલતો નહીં, બરાબર? બોલ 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 બોલ.
શું કરવું આ લોકોને? આમ એક બે હાથથી આમ ઉછાળ્યું ને બંને આમ ઉછળે.
હે, ભરોસો નતો હે કે મેં 8:30 આવશું નહીં એમ?
બેટા ભરોસો બેટા હતો, પણ ટાઈમિંગ મેં ખોટું આપ્યો ભાઈ.
હે,
મેં જો એ બધું જવા દે.
પાછો એમ કે હે કે તું ને દીપિકા
આજો અહીંયા જો, જો સેમ સેમ ચંપલ પહેરે જો. અમે બંને જુડિયોમાંથી જોડે જ લઈને આવ્યા હતા.
એ કેમ એ ઝુડિયો ઉડિયો નથી, મારે ઝુડિયો ના નથી. લે આમ જો, મારે બહુ હે, તારે બહુ, તારું બહુ છે.
આટલી બધી વાર હોય ભાઈ?
વાર તો હોય જ. આ શૂટિંગમાં 7 વાગ્યાની શિફ્ટ, 12 વાગે પહેલું રોલિંગ થાય ભાઈ.
પણ એવું ના હોય ભાઈ. હું બી કેટલા વાગે ઊંઘું? બી 4:30 વાગે ઊંઘું.
આર્ટિસ્ટ લોકો આવીને બેસે.
તો ભાઈ આવીને ક્યારના એ લોકો બેઠા એમ કહો.
હા હા, તો બેસે, 12 વાગે રોલિંગ થાય.
Good morning.
Good morning.
કેવા આરામખોરો માણસ છે, મને એમ કહી રહ્યા કે વાર તો થાય કે.
ચલો ચલો, હા કેમ
વાહ ભાઈ વાહ. એટલે અમે તો ગાંડા ને કે અમે 8 વાગે કઈ સણવા મેરે ભાઈ.
ચલો, તમે તૈયાર થાવ પહેલા.
Good morning. આ તું બાજુ મારા ભાઈ યસલા અહીંયા જોઈ લે, આટલી બધી વાર કેમ?
હા, અહીંયા બતાય. આના કારણે.
આ તો એટલું બધું વાર ના હોય ભાઈ મારા યાર.
ગાડીની એન્ટ્રી આવે, ગાડી અહીંયા જ ઊભી રહેશે.
બરાબર.
પછી અરે ભાઈ, ઢોલ તાશાचा આવાજ झाला, એ જે છે ને, તો આપણને જે ડિસ્ટન્સ જોઈએ છે ને મેન્ટેન કરવા માટે, એ થોડું દેખાડવું પડશે.
હમ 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 તો ફાઇનલી ગાઈઝ આને રેડી કરી રહી, પણ આવડતું છે નહીં અને કઈ રીતે બાંધે. ઓ my God, ટુરુ લબ, માશાઅલ્લાહ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મેકઅપ નું કીટ તમને બધું આટલું બધું મેકઅપ જ ભરી રાખ્યું આટલું બધું આના.
ખબરું છે, આ એમનું ઘર બતાવવાનું છે. અહીંયાથી ચાલતા આવી રહ્યા છે, જો ડોલવાળા આગળ છે. સીનમાં તમે બધા રેડી જોઈશે મને, એટલે એ તમે નથી ગાડીમાં અમે આવશું.
તો ફાઇનલી ગાઈઝ ઘણો બધો ટાઈમ, કેમ કે હમણાં વાગી ગયા, 12 વાગી ગયા, તો હજુ શૂટ ચાલુ નથી, કેમ કે બહુ બધા ટેક છે કમ્પ્લીટ આવી ગયા બધા, બરાબર. શું હાય જતી હોય તો જાના ગોળું હરું કેવું ગયા નહીં યાર? શું ગયા ભાઈ તું?
એમ કહું, આટલી બધી બીજી તો હું કુદરતી દ્રશ્યમાં નતો વાપરતો.
એ બે યાર જવા દે ને, એને ના આવડે ને એટલે થોડુંક શું, હા એને કંટાળો આવે ને એટલે પેલી પીછી પેલી તો એક મેં પેલી ખબર આમ અહીંયા દીવાર પર લગાવવાની પીછી આવે, એ બી રાખતો હતો, એ બી એ રાખતી હતી, તો મેં કહું જવા દે.
વિચારે વિચારે શું બોલવાનું, વિચારે. પણ આપણે કઈ બોલાય નહીં, 2.5 લાખનો સામાન.
4 લાખનો હોય તો બી હું તો બોલવાનો.
અરજિયા સારી મેં
વાહ મેરે વાહ વાહ,
ચહેરે પે लिख के लाया हूँ, तुमसे क्या मांगू मैं, तुम खुद ही समझ लो।
અરે વાહ.
मौला
રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ.
મંગલ ભવન અમંગલ
મંગલ હારી. ગાને યાર.
ચા વિના મને ચેન પડે નહીં. ભાઈ, બહુ લોડ ના લે ને, હવે સુખનો સૂરજ ઉગી ગયો છે તો બધી.
સુખનો સુરત.
બે, તું કેમેરામેન છે કે એક્ટર છે?
મને જ નહીં ખબર પડતી ને ભાઈ, આવું થતું રહે.
એ સ્પોટ બોય હે, સ્પોટ બોય. સ્પોટ સ્પોટ દાદા, પાણી લેકે આઓ. સ્પોટ દાદા, હવા ડાલો.
ભાઈ, પેલી વેનિટી વાન ક્યાં છે?
સ્પોટ દાદા, हमारा थैला उठाओ.
વેનિટી વાન
स्पॉट दादा, खाने की डिश लेके आओ हमारी.
ઓય.
स्पॉट है स्पॉट, ये हमारा पर्सनल स्पॉट है, स्पॉट.
બેટા, કેમ મારા ઘરે ઝઘડો કરાવવા માંગે? પેલી જોશે ને.
એ બજાના ભાઈ, કઈ કો બંધ કિયા? એ ભક્તિ, તારે નાચવું છે? તેરે કો નાચના હે?
वो भक्ति को नाचना नहीं है, उसको मेरी गोदी में बैठना है.
હે.
उसको मेरी गोदी बहुत पसंद आ गई है ना ભક્તિ? મને બેઠવું છે. તું ભક્તિ થોડી છું, તું તો ભક્તો છું.
ભક્તિ નામની શું ચીજ છે?
લા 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 લા.
આજે આપણી જોડે છે એક સિંગર. શું નામ છે આપણું?
પેલી પબ્લિક ને કે તમે આમ આવતા રહો ને ભાઈ, રસ્તો બંધ કરી દો. કેમેરા લુક ના આપો ભાઈ.
ઘીના લાડુ.
ચોરિયા.
લઈ લે ગાડી, લઈ લે હવે.
1 2 3 4.
ગણપતિ નો જય જયકાર.
એમ અહીંયાથી મારી વાઈફ ત્યાંથી નીકળશે, યશ અહીંયાથી આવશે, હું અહીંયાથી આવીશ, બરોબર? જેમ અમે ત્રણે આવશું ને એમ એટલામાં ગાડી પાછળ થઈ જવી અને અમે અહીંયા સેન્ટર ફ્રેમમાં હશું. અને પછી બીજા ગાડી છે ને જેમ ઉતરીએ.
વૈદેવી ઇગ્નોર કરે છે યાર. ગજબ બેઇજ્જતી હે.
એક મિનિટ, એક મિનિટ.
ઉભો રે, આમ જ ઉભો.
એ ભાઈ જો ને ત્યાં જો કાંઈક જો. એ
એટલે ગાડી ચાલુ રાખી.
હવે બધા જોડાવાના સ્ટાર્ટ થશે, બરોબર? ઢોલવાળા અને આમનું કામ છે બધાનું. હવે આ સોંગ
મામા મામી ક્યાં હે? આવો ફટાફટ હાલો યાર, ચલો.
તમારો વારો આવી ગયો છે હો ભાઈ.
આ બંને આવે ને ત્યારે તમે બંને જોડાઈ જજો, બરાબર? તમને કઈ ખાલી આમથી આમ જ જવાનું હોય, બીજું કઈ કરવાનું નહીં, બરાબર?
ભાઈ ભાઈ ભાઈ, બે આ બાજુ રહી જાય.
તમે બધાને ટેક પર ટેક હજુ આના પછી તમે તો અંદર જો, એ બધા ધીમે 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 આવશે.
હું કહીશ ત્યારે તમે આવજો.
કેવી રીતે નાચવાનું એ તો સમજાય દે.
એક ઢોલ એક તમારે બે જણા અહીંયા આવવાનું હોય, તમારે બે જણા આ જેમ જ અહીંયા આવીને ઉભા રહે ને એટલે તમારે બે જણા અહીંયા આવવાનું. પછી ધીમે ધીમે આગળ વધવાનું, બહુ શાંતિથી, બહુ ફાસમ ફાસ આમ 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 નહીં. એ બધું આમાં બધું આમાં કઈ આવશે જ નહીં, આમાં સોંગ આવવાના નહીં આ બધા, ખાલી સોંગ પર જ છે બધું.
હા, બધું બોલાવશું અમે.
સારું હો, સારું. બધા બધા
ત્યારે આ જ્યારે છોકરી લઈને અહીંયા આવશે ને ત્યારે તમે વગાડતા વગાડતા તે ત્યારે સ્ટેપ ચાલવાનો નથી, વગાડતા વગાડતા આગળ આવશે. જેમ ઢોલ ચાલુ થશે ને તેમ પાછળ ઊભી જે પબ્લિક છે એ ધીરે ધીરે એન્ટર થશે, જોઈન થશે.
ઢોલ વગાડવાનું ચાલુ થશે ત્યારે તમે લોકો ધીમે ધીમે એન્ટર થજો, એમને એમ ના થતા.
ઢોલવાળાઓએ તમે ફક્ત આ લાઈનમાં ઊભા જ રહેવાના, તમને આગળ નથી ચાલવાનું, તમે તમારી જગ્યા
અડધા આ બાજુ આવી જાઓ સાહેબ, જો ત્રણ ચાર જણ આ બાજુ આવી જાઓ.
અને જેમ
બસ બસ. પ્રસાદી નથી, ગુલાલ છે, ગુલાબ. સુગંધ આવે છે, સુગંધ આવે છે, સુગંધ આવે છે, આવે. ગુલાબ, ગુલાબ ક્યાં છે? ગુલાબ, ગુલાબમાં આવે છે સુગંધ આવે છે. એને કે વાળી કાઢે, કે
ચપ્પલ કાઢ યાર, આ લોકો કરે એવું.
વાળી કાઢવું ને, પણ તું એટલું કામ ના કરી શકે. મારું નહીં બગડે એમને, મારું નહીં બગડે.
અહીંયા બંધ કર, અહીંયા અહીંયા.
હાલો
Ignore ignore. Hansaben Bharatbhai Parmar.
Family વાળા જોડે તમે કન્ટેન્ટ ક્રિએટ કરો ને એટલે તમારી બૂમ પડી જાય. તમે સમજાવવામાં જ દાડો જતો રહે. કેટલા વાગ્યા તમને ખબર? 1:52 દે હજુ સુધી આ બીજો ટેગ ચાલુ છે. એ બી બહારનો, અંદરનો બધા ટેગ બહારથી.
થાય થાય મારો
ત્યાંથી ઉડાડો ને ચાલુ કરો. ચલો ચાલુ કરો.
હું કહીશ ત્યારે પણ
નહીં આવે તારા.
ભાઈ. તું કેમ અંબાજી માતાનો પ્રસાદ લઈને ઉભો છે ભાઈ?
આ ફૂલ
ચાલે નીકળ ને, ચાલ ને, નીકળ નીકળ ને.
આ મારા બ્લોગ આવી રીતે ઉતારડા.
બે આટલા બધા તારું મેનેજમેન્ટ છે કે શું છે યાર? બે સચિન આ છે શું લ્યા?
બે હું એના એકાંતમાં બધું
એ તું એના કાં લે લે કરે, તું બંધ કર ને યાર.
તું નીકળ ને, ચૂપ ચૂપ ચૂપ.
અહીંયા અહીંયા આય. ધીમે ધીમે આવો અંદર. ઉભા રહો, ઉભા રહો, કટ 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 કટ, ફરી વાર જાઓ.
પેલા ફોકસ બહુ જરૂરી છે.
ક્यूटी पाई, तेरा नाम क्या है? भक्ति। ओ हो हो।
ધીમે ધીમે આગળ આવો, આગળ આવો, ફૂલ નાખો, આગળ આવો.
अभी बहुत अंधेरे में शूट ले रहे हैं, मुझे तो बहुत डर लग रहा है कि कहीं से भूत आ जावे या ना आ जावे।
ઓ વાત કરવાનું બંધ કરો, હાલો ફટાફટ, ચલો શૂટ ચાલુ કરો, હાલો.
आ देखो, बहुत डरावनी जगह लगती है।
ફોકસ છે, ફોકસ છે.
બધું જ છે, તમે ચાલુ કરો. એ ફૂલ નાખ, ફૂલો નાખો,
નાકને ઘેર લઈ જઈને શું કરીશ તું? ઘેર લઈ જઈને શું કરવાનું?
રોલિંગ.
બધા જ આવો છો, ચિંતા ના કરો.
નાખો ફૂલ.
ગણપતિ બાપ્પા.
બસ હો બસ.
શાંતિ રાખજો, આજના દિવસ કરતો નહીં, મારું કપડું એમ બી કરેલું છે.
હા એ હા, ચૂપ. ચલે ફટાફટ ફૂલ નાખ.
એ જાય ગજે, આવી જશે ફટાફટ. ટેણીયાઓને આવી જાઓ, ચલે આવી જાય ફટાફટ, આવી જાઓ.
આના મારા લગ્ન કરાવીને બોલાવવા લાગે.
તમારે આ લગનમાં આવી જજો હો પા. હા, બોલાવજે પાઓ.
આવું લગ્નમાં આવું ભાઈ.
હા.
બે જણા જોઈએ છે હમણાં. એટલે કાકા બે જ ઢોલ વાળા.
કોણ?
કયા પણ.
એ પેલા એમનું શૂટ પતાવી લો તો ભાઈ, ભલે આડે આવડે લાગે.
બહુ મોડું કરે નહીં બા આર્યો, શી ખબર. ભાઈ છેલ્લે લઈ લો તો તમે. હા બરોબર. લાકડી બાકડી જોતી હોય ને તો કહેજો. ગયો બકા તું તો.
યાર આવું જોઈએ બાજુવાળા. હવે એમ નહીં, આ ભાઈને હવે કેવું છે ભાઈ, ગાઈસો વાત સાંભળ ગાઈસો, આમાં કેવું છે, મેં હવે હું નાનો હતો ત્યારે એમને હેરાન કરતો હતો, હવે એમને મારી જરૂર નથી એટલે એ મને હવે હેરાન કરી છે, બરાબર ને?
તારા હવે પાપના ગળા ભરાઈ ગયા છે. હા, તારો એમ બી પાપનો ગળો ભરાઈ ગયો છે ભાઈ.
હવે આને કો બંધ થઈ જાય, બરાબર?
શું કેવું, વાત સાચી નહીં? એ આપણી નજરમાં જ છે ને એને, તમને એને હમણાં પતી જાય ને એટલે લઈએ હે ને. તો ભાઈ કેમેરામાં કેદ છે જ, બરોબર. હવે તું ગયો હે ને.
શું કહું યાર, બાજુવાળા
પણ એમને તારા કરતા તો દોડી છે અને ક્યુટ બી છે હો.
बात तो सही है।
મારા ભાઈ તો ક્યુટ તો હોય જ ને, છે તો મરાઠી. હાય કર હાય.
હે ને.
તુજા નાવ કા હે? ભક્તિ. સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ
કોણ છે?
નર્સરી બી બોલ.
नर्सरी बी कहाँ पर पड़ती है?
असं करते असं नाही એમ એમ.
યાર હજુ એક વાર, હજુ એક વાર.
ડ્યુડ.
યાર
હા,
ચલો થોડા
તમે હવે મારા મેરેજની ડેટ જોઈ લો ફટાફટ ભાઈ, બધા અહીંયા અહીંયા આવો. આ બ્લોગ ના ચક્કરમાં ને મારા સાસુ સસરા ક્યારના આવીને ઉભા હે, પણ આ લોકો ને હજુ સુધી મારા મેરેજની ડેટ
એને ફૂલ હાલ તો રેડી જ છે. કા
બસ આવ આવ. આ કોથળા બોથળા નહીં નાખવાના ભાઈ. હા
એમ નહીં, પછી વાસણ ઘસાવે તો કહી દો કે નહીં હો આપણાને. હા હો, કચરા બધું બધું કરવું પડશે પછી.
કઈ દે, ચૂપ થઈ જા, એમ ચૂપ થઈ જા.
હે ને ભક્તિ કરવું પડશે ને આને.
કચરા પોતા કરાય ના કરાય?
બસ
ગોળ ફિરતાને બરોબર ફીરજો, કારણ કે છોટી જાગા હે.
છોટી જાગા પડું नको થતું. ચલ બસ. કે યશ ઊભો છે, એના હાથમાં મૂર્તિ છે, બરોબર?
અરે હું કેમ બોલું નહીં તારી જોડે?
એના ઓએસ શોટ છે, એના ઉપરથી તમે બંને ઘરની અંદર જતા રહો છો. એટલો શોટ છે, તમે બંને જણા ઘરની અંદર. પછી ઘરના અંદરનો સીન છે એ પછી લઈ આવો.
પરિવાર સમજો.
બસ એ હું સમજી ગયો, એ સમજી ગયો.
તું સમજી? મને સમજે, મને તો નહીં ખબર પડે.
હું બ્લોગ વધારી રહ્યો છે ટાઈમ.
કઈ નહીં, આપણે મતલબ છે ને, મતલબ જોવાનું છે અને થોડુંક કન્ફ્યુઝ થઈ અને થોડુંક સેડમાં કે ભાઈ એને મતલબ આપણી છોકરીએ એની
એ હા સચિનભાઈ, હવે તમારું.
એ લોકોના હાથમાં
વાઈફે, હા, એની વાઈફે તેડી અને આપણી છોકરી ગણપતિને રમાડે છે, બસ.
પણ હું શું કહું છું, તમે એના મોઢા પર જોઈને એના ઢીચણ પર જોઈને કયો તો મે બી એને ખબર પડશે.
ઓ घुटने में दिमाग है, अच्छा में क्या रखा है, लोग कहते हैं मैं शराब।
રૂપ સુન લાઈટ હુઈ પણ દેર સે હુઈ. એ મને એવું લાગે છે કે એને કદાચ લવ બાઈટ કહેવામાં આવે છે.
તારી
હા, અંદર છુપાઈ લાગે.
જો છે.
પાછો મને ઈશારો, પાછો મને ક્યારનો ઈશારો કરે, મને કે મેકઅપ કરી.
કીધું હોય જો આ બધી ભડકાવાની પ્લાનિંગ.
સાચી જ વાત છે, આમાં બી છે બરોબર.
ઓય
તમને કઈ કેવું છે આ વાત ઉપર?
આવો આવો, તમે બી આવો અંદર.
મેરે કો ભી ટચ અપ કર દેના.
હે?
ચલ પ્રશાંત, તું તારું કામ કરજે. Rolling and action. ઢોલનો અવાજ થયો, નિધિને બહાર આવવાનું છે.
નિધિ બાર
બહાર દોડીને બહાર. હા, પ્રશાંત આવશે. હવે તમારો નમાઝ ચાલુ રહેશે. Rolling action. જો તો એને પાછળ.
નહીં મજા આવી યાર, હું હસતો હતો પરિવાર નો. આવો હેમાલી, ચલો ભાઈ બંધ કરે.
રોલિંગ, એક મિનિટ. એક્શન.
પાછળ છે. કટ કટ ભાઈ, બરાબર. તો હું નથી દેખાતો. આપણે આ બંનેના વચ્ચે યશ અને આ છે, એના વચ્ચેથી દેખાડીએ છીએ કે તમે બંને જે પોઝિશનમાં ગયા ને એ પોઝિશનમાં અહીંયા સુધી લાવવાનું ગેટ સુધી. ઉપાડીને એના હાથમાં આપીશ. અમુક અમુક વસ્તુ, એક બે આમ ફાઇલ ઉપાડીને એને આપીશ, એક બે ફાઇલ ઉપાડીને તું અહીંયા નીચે નાખીશ. અને ધેન પછી આ જે છે ને, તું કરીશ વ્યવસ્થિત કે એ કરી શકશે? હા, તો એને આમ કરશે.
એ શું કે છે હવે વાત સાંભળ, હું આ ફાઇલ વાઇલ નું કરું, પહેલા મારે આવવાનું હોય પછી તારે આવવાનું હોય. ફાઇલ વાઇલ મૂકું તો ત્યારે ત્યાર સુધીમાં તારે આટલું આ એ કરી દેવાનું, ખબર પડી? बिछाई देने का है, ऐसे बिछा देने का है तेरे को.
तू बाबा हिंदी कब से हो गया?
वो बोलना पड़ता है पब्लिक के लिए.
સેમ જેમ બાંધ્યું હતું ને એમ બાંધ.
ભુવા પાણી કરવા ગયા તા ભુવામાં. પછી જો
હા, હવે શું કરવાનું છે ખબર છે?
नहीं बेटा, करेगा
જ્યારે આવશે ને અંદર ત્યારે તારું પતી જાય. તું આમ લાસ્ટ તારો છે, પેલું ચાક ઉપાડીને અને આમ છૂટા આમ આંગળી આમ જ રાખે. હા, બસ. એટલે આમ એટલે નોર્મલ
ભાઈ, આમ કર,
આંગળી ભેગી ભેગી,
સ્મૂથ.
આમ કર, આમ શું કરે? આમ કર, આમ કર.
હા હા, થોડું આમ આમ બરોબર.
આંગળીઓ ભેગી રાખજે.
Rolling, action.
એ બસ હો. હા હા, ચૂપચાપ અગરબત્તી કર.
બોલે બોલતો નહીં હો. આયરન ટેન્શનમાં ટેન્શનમાં આવ લાકડા જેવો થઈ ગયો.
કટલેસ.
ચલો, રેડી.
આરામ કરો, આરામ.
નહીં આવવાનું તમારે. ડી આવી ગયા એટલે બોલે.
એ ક્યુટી પાઈ.
હા, એમ તો ખાલી મસ્તી કરું. શું કે શું છે?
ગ્લિસરીન.
એનાથી શું થાય?
એનાથી
ડુપ્લિકેટ રડવું આવે એમ? હા ને, સાચું કે.
પેલા આંખ ઉપર આપણે લગાવવાનું, એટલે આંખ આપણે આમ કહેવાય ને કે આમ એટલી બધી આમ બળે કે એનાથી આપોઆપ આંસુ આવી છે.
હા હા હા, એટલે બસ તો ભાઈ, હવે મને કંઈક થાય ને એટલે હું ડુપ્લિકેટ ગ્લિસરિંગ વાપરીશ.
ડુપ્લિકેટ glycerin, glycerin.
Glycerine વગર રો. કેમ તું રડેલો હે? તો કેમ રડેલો હે?
એ રો એમ.
તારા કામ એ હોય તો પછી રડવા પડે.
એટલે
Yes, absolutely right.
પણ ચડી જ જવાનું ચાલુ ગાડીએ.
હા, ને શકલ જોઈને માણસને ખબર પડી જાય કે કોણ સાચું રોવે કે કોણ ખોટું રોવે.
હા હા, એને કે કાંકરિયામાં મોઢું ધોઈ ના પેલા, કારણ કાંકરિયા ના હોય ને તો ડૂબકી માર દે. Pack up.
Action, rolling, action. વધારે હલવાની નોર્મલ.
હવે તમે બંને ગણપતિ બાપ્પા જોડે જાઓ, બંને જણા આગળ જાઓ બે સ્ટેપ. આ ટીમ પાછું અહીંયાથી આગળ જવાનું. બંને એકબીજાને જો પ્રસાદ લઈને.
બેટા લઈ લે, સ્માઈલ કર, સ્માઈલ. મારું તો
આ એ બધા જોશમાં અહીંયા જોડે જાય છે. તો લાસ્ટનું વક્રતુંડ આમ આટલું મોટું રમવાનું છે, બહુ બુદ્ધિશાળી છે.
હાય બેટા, હાય.
પૂજા કરાવવા
તો ફાઇનલી ગાઈસ is pack up.
Ganpati Bappa.
Morya મંગલ મૂર્તિ. કેવું રહ્યું ભાઈ શૂટ?
જબરદસ્ત.
મારી બાજુ 1 2 3 4.
તમે કેવું લાગ્યું ભાઈ? બધાને મજા આવી?
વાટકી માસી રો.
ગણપતિ બાપ્પા હીરો.
બધું કમ્પ્લીટ થયું, પણ છેલ્લે છેલ્લે થોડુંક બગડ્યું મારું.
એ તો તારું એમ બી જિંદગી બગડેલી છે.
એટલે યાર થોડું ગોડું ફૂટી ગયું મારું.
હા.
લબ દે લાંબો થઈ ગયો.
ભાઈ, એમ કહું તને કાનનો કહું, તારા શું કાને કઈ શું કહું કે ના કહું એમ કેવું.
ભગવાન એને આંખો નથી આપી.
બટન આપ્યા, બટન.
હા, તો ચલો ભાઈ, બહુ મજા આવી ગઈ. તો મળીએ.
યસ, જય સિયારામ.
જય શ્રી રામ. તો વિડીયોને જલ્દી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ ઠોકી જ દેજો અને મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં. શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને
અને આ છે
અમારી છોકરી જે વિડીયોમાં અમે લોકોએ બતાવી છે એમ.
મને તો કે મારું
તું એ તું સાઈડમાં, તારો કોઈ રોલ જ નહીં.
જોઈ શકો છો તમે આ ક્યુટ માસૂમ ચહેરો.
Song આવવાનું છે, ભૂલતા નહીં, જલ્દી જ ટૂંક જ સમયમાં. તો મળે જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, take care, bye bye, good night. Video ગમે તો like, comment, share and
સકર સકર Sucker પારઈશ.
subscribe.
કરી દેજો ભાઈ.
શક્કરપારા.